લાઈટ વાળા રિસીવર ઊંધું મૂકી દે એટલે નો એન્ટ્રી, નો એન્ટ્રી.
હા, એટલે ફોન લાગે જ નહીં.
હા, ઊંધું મૂકી દે, ફોન ઉપાડતા ફોન કોને કરવો?
ટો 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 એમ જ આવે.
આ આઠ કલાકમાં અગિયાર ઝટકા આવે. એ બોલો, કોમ્પ્યુટરમાં આવે ને મને તો એ ન ખબર પડે, પણ એ શહેર ગાળી તો બે વર્ષ શહેર રહી તો કોઈ પૂરી નહીં, પણ તરત ગાડું હજુ ઊંધું પડે. હા, એ પૂછો બધાને અમારા પર કોઈ પૂરી નથી. એટલે કામ કાંઈ થતા નથી, વાતો હંધાઈ કરીને યાદ. લ્યો,
દાદાએ બહુ મોટી વાત કરી. તમારામાંથી કદાચ કોઈ હજી સવાલ હોય બીજા કઈ?
કોઈને કઈ
આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અલગ અલગ વિસ્તારોમાં, રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, જનસભાને સંબોધન કરી રહ્યા છે. ક્યાંક કડવો અનુભવ થઈ રહ્યો છે, ક્યાંક લોકો પ્રશ્નો પૂછી રહ્યા છે સામે આવીને, તો ક્યાંક પોતાની વ્યથા પણ ઠાલવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પહોંચ્યા હતા અમરેલીમાં. અમરેલીના લાઠીમાં પહોંચ્યા, સભા યોજાઈ, સભામાં એક ખેડૂત ઊભા થયા અને પછી પોતાની વ્યથા ઠાલવી એમણે. અમરેલીના લાઠીમાં, દામનગરમાં, એ બધા જ વિસ્તારોમાં દારૂનો પ્રશ્ન બહુ જ ગંભીર પ્રશ્ન બની ગયો છે અને દરેક નેતાઓ આવીને એવું કહે છે કે અમે આ પ્રશ્નને હલ કરીશું, પણ એ પ્રશ્નનો કોઈ ઉકેલ આવતો નથી. એ પોતાની વ્યથા વ્યક્ત કરી રહ્યા છે. આ સિવાય ઈસુદાન ગઢવી અમરેલી ગયા હતા. અમરેલીથી વડિયા જતો જે રસ્તો છે એ રસ્તા પર અઢળક ખાડાઓ અને બિસ્માર રસ્તાને લઈને પણ એમણે વિડીયો બનાવ્યો હતો. આ બંને દ્રશ્યો અને બંને વિગતો શું છે સાંભળીએ ઈસુદાન ગઢવીને પણ અને સાંભળીએ એક ખેડૂતને પણ. તમે આ ઘટના પર, આ મુદ્દાઓ પર શું માની રહ્યા છો? કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
બોલો માઇકમાં.
આ ગામમાં દસ દસ ઠેકાણે દારૂના અડ્ડા હાલે છે અને અહીંથી દામનગર જઈ તો વાસ લેવાતી નથી. ત્યાં પોલીસની ગાડી આવીને હપ્તા લઈ જાય, દારૂ લઈ જાય અને અમારું મફત પેલું આખું બરબાદ થઈ ગયું દારૂ પીને. અડધા દાડિયા મરી ગયા. દારૂ બંધ થવો જોઈએ કે નહીં? ભાજપ વાળા હોય, કોંગ્રેસ વાળા હોય, કામ પડશે, આપણે એ નથી જોવાનું, પણ કામ તો કરવું જોઈએ કે નહીં? દારૂ બંધ થવો જોઈએ કે નહીં? ફાંકા મોટા મોટા દાબે છે કે દારૂ બંધ થઈ જાય, આને પકડી દેવું, આને પૂરી દેવું, આ કોઈ સામું જોતું નહીં.
સો ટકા દારૂ બંધ થવો જોઈએ દાદા.
પછી વાઈફાઈ વાળા અહીંયા વાયર નાખ્યો, અહીંયા ઓલા કંઈક કોમ્પ્યુટરમાં આવે ને મને તો એ ન ખબર પડે, પણ એ શહેર ગાળી તો બે વર્ષ શહેર રહી તો કોઈ પૂરી નહીં, પણ તરત ગાડું હજુ ઊંધું પડે. હા, એ પૂછો બધાને અમારા પર કોઈ પૂરી નથી. એટલે કામ કાંઈ થતા નથી, વાતો હંધાઈ કરીને યાદ. લ્યો.
તો મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો એ છે અમરેલીના વડિયા તાલુક, વડિયા ગામના વડિયાથી ગોંડલ જતો રસ્તો છે. અને આ રસ્તાની હાલત જુઓ તમે, આમાં ફૂટ ફૂટના ખાડા પડ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો અહીંયા.
આ ગામડાઓની અહીંયા ધૂળની ડમરીઓ ઉડે. આ આખે આખા દર પચાસ મીટરે આવા ખાડા છે અને રસ્તો બનતો નથી. આ આખે ગોંડલ રાજકોટ થી જોડતો રોડ છે. આખા સેંકડો વાહનો અહીંયા રોજ ચાલે. આજે બપોરનો સમય છે છતાં પણ આપ જોઈ રહ્યા છો કે કેટલા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. અને આ રસ્તો ભાજપવાળાથી બનતો જ નથી તેર વર્ષથી. રસ્તો બનાવવાનો હોય ભાજપવાળાને તો ભાજપવાળા એવું નક્કી કર્યું છે કે ભાઈ ચૂંટણીના ચાર મહિના રહીએ ને ત્યારે બનાવવાનું. એટલે ચૂંટણીના ચાર મહિના રહીએ એટલે ખેડૂત છે એને પૂછે કે ભાઈ શું તકલીફ છે, તો રસ્તાની તકલીફ છે. એટલે શિક્ષણની સ્કૂલ ન માંગે બાળકો માટે, શિક્ષકો પૂરતા ન માંગે, હોસ્પિટલ ન માંગે, અંગ્રેજી મીડિયમની સ્કૂલ ન માંગે, ભાવ ન માંગે, આ બધું ભૂલાઈ જાય. એટલા માટે ભાજપે એક ષડયંત્ર રચ્યું છે. આ જુઓ તમે, આવા ખાડા હોય, રોજ ખાડાઓમાં લોકો ચાલે. હવે આ બસો તમે આપ જોઈ રહ્યો તો બધું આવી રહ્યું છે, આ વાહનો આવી રહ્યા છે. એટલે આ ખાડા છે ને બનાવે જ નહીં. એટલે આખા લોકોને તમે જ્યાં પ્રશ્ન પૂછો ને શું તકલીફ છે, ખાડાની તકલીફ છે, રસ્તાની તકલીફ છે, એટલે બાકી બધું ભૂલાઈ જાય. અને છેલ્લા ચાર મહિના આવે એટલે એ લોકો અહીંયા ખાડા કરવા માટે આવી જાય, બુરવા માટે. હવે પ્રધાનમંત્રીને મારે વિનંતી કરવી છે નરેન્દ્રભાઈ મોદીને કે નરેન્દ્રભાઈ આવો વડિયામાં એક સભા કરો, ભલે મને અમને નુકસાન થશે, તમારી સભા થાય પાંચ પચીસ લોકો, તમારા લોકો, તમારા આગેવાનો તમને પ્રેમ પણ કરે. આ એસટી બસ એવી હાલત છે જુઓ, બધાને નુકસાન છે, વાહનોને પણ નુકસાન છે આ રસ્તાથી. અને નરેન્દ્રભાઈને એટલા માટે હું વિનંતી કરું છું કે આવો ને તમે તો રસ્તો બની જાય, બાકી કઈ રસ્તા બનાવવાની અમને અમારી પાસે હવે કાંઈ છે નહીં. ભાજપના નેતાઓ તો એટલા માઇક આંગલા, એટલા માઇક આંગલા કે ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, એ એને શું રસ્તો બનાવે? રસ્તાથી એને શું લેવા? મુખ્યમંત્રીને હેલિકોપ્ટરને ચાર્ટર આપી દીધો, મારા બેટા નીચે ચાલતા નથી, શું એ કરતું ઉપરથી વયું જાય. પ્રજાની વચ્ચે રહેનારા મુખ્યમંત્રીઓ હોવા જોઈએ, પ્રજાની રીતે વચ્ચે રહેનારા મંત્રીઓ હોવા જોઈએ, ધારાસભ્ય પ્રજાની વચ્ચે રહેનારા હોવા જોઈએ, સાંસદો. અમરેલીના પૂર્વ સાંસદને અભિનંદન આપીશ. કેમ છો?
ઓકે સાહેબ, મજામાં ને?
મજામાં?
મજા મજા.
આજે આ રસ્તાની હાલત બહુ ખરાબ છે,
આ તો તો બહુ ખરાબ ત્યાંથી એટલું.
હે ને? તો મિત્રો, પૂર્વ સાંસદે એવું કીધું કે આ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય, એનો મતલબ કે ભાજપના નેતાઓ સ્વીકારે છે. હવે આખા મામલામાં આપને હું બીજું જણાવું, આ બધું પેલા રસ્તા જુઓ તમે, આખું રસ્તા જોતા હો આખો યુવામાં, અને વરસાદ પડે એટલે આમાં બધામાં ગોઠણસમાં પાણી ભર્યા હોય. હવે ભાજપ વાળા એવું કહે છે કે ટેન્ડર ભરતા નથી. ટેન્ડર ક્યાંથી પડે? કોન્ટ્રાક્ટર ભાઈ ચાલીસ ટકા કમિશન માંગે છે ભાજપ વાળા.
દરેક જગ્યાએ માત્ર એક એક જિલ્લામાં બસો બસો રસ્તાઓના કામ બાકી છે. એ રસ્તાઓના ટેન્ડરો ભરતા નથી. ટેન્ડર એટલે નથી ભરતા કે ચાલીસ ચાલીસ ટકા ભાજપવાળા અધિકારીઓ જે રૂપિયા માંગે છે, ચાલીસ ટકા કોણ આપી શકે ભાઈ? કયો કોન્ટ્રાક્ટર એમાં રૂપિયાને બચશે? અને એટલો નીચો ભાવ રખાવડાવે. ભાઈ, થોડું ઘણું તમે ઊંચો ભાવ રાખો, કાંઈ વાંધો નહીં, પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આ રસ્તો જો આગામી બે મહિનામાં જો નહીં કરવામાં આવ્યો તો આ લોકો કહેશે તો ઈસુદાન ગઢવી તો આમ આદમી પાર્ટીના નેતાઓ જરૂર પડે યાત્રાઓ કાઢીશું, ઘેરાબંધી કરીશું, નેતાઓની ઘેરાબંધી કરીશું અને અહીંયાથી કોઈને ભાજપના નેતાની ગાડી નહીં નીકળવા દે અને તમામ અધિકારીઓ છે એને ઓફિસમાં પૂરી દેશું, તાળાબંધી કરી દેશું જો તમારાથી કામ ન થતું હોય. એટલે તુરંત આ રસ્તો કરવામાં આવે એવી માંગ કરીએ છીએ. તમે આમે આંદોલન વગર તો કઈ કરતા નથી. આંદોલન કરીએ તો એમ કે આવે તો વિપક્ષ મુદ્દો ઉઠાવે. જો આ બધી આ જુઓ બસ, આ સરકારી બસોને નુકસાન થાય છે, વાહનોને નુકસાન છે, મોટરસાયકલ વાળાને નુકસાન છે, કમરને નુકસાન છે. આજે હાલત જુઓ આ ગાડી. પણ મિત્રો, પીડા એ વાતની છે કે પ્રજાએ પણ જાગવાની જરૂર છે. લોકો તમે વિચાર કરો, વિસાવદરવાળી કરવાનો તમે સંકલ્પ લો તો આ રસ્તા શું તમને ભાવે મળશે, તમારા ગામમાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલે આવી જશે, દવાખાનું શરૂ થઈ જશે, બધા પૂરતા શિક્ષકો આવી જશે છીએ. પણ સાથે સાથે અમરેલીના જે સારા નેતાઓ છે ભાજપ કોંગ્રેસના, એને મારી વિનંતી છે ભાજપના નેતાઓને કે આવો, આ લડાઈ આ પ્રજાની લડાઈ છે, આપણે સૌ સાથે લડીએ. ધારાસભ્ય પણ આવી શકે, મંત્રી પણ આવી શકે, સાંસદ પણ આવી શકે અને આ રસ્તા મામલે આપણે સૌ અવાજ ઉઠાવીએ. તમારામાં તાકાત હોય. મામલા છે, મામલો એ નથી કે તમને બીક હશે કે ભાઈ ટિકિટ કપાય, તમે માઇક આંગલા હોય ને કદાચ નહીં આવો તો મને વાંધો નથી, બાકી આ પ્રજાનું કામ છે, પ્રજાના કામમાં આવવું જોઈએ. આમ આદમી પાર્ટીએ મિત્રો જાહેર કર્યું છે આગામી સપ્તાહ ખાડા છે અહીંયા મારા એક એક જિલ્લામાં કાર્યકર્તાઓ હેલ્મેટ પહેરીને જશે. ભાજપ વાળા પોલીસને કહી અને ત્રીસની સ્પીડમાં ચાલનાર બાઇક રસ્તો આપવો નથી, રસ્તો ખાડાવાળો આપવો છે, રોડ આપવો નથી અને હેલ્મેટના બસો પાંચસો ફટકાવી દે. એટલે આમ આદમી પાર્ટી એક સપ્તાહ એવું ઉજવવાની છે કે જે સપ્તાહમાં ખાડા જ્યાં છે ત્યાં હેલ્મેટ પહેરી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, યુવાનો, હોદ્દેદારો જાશે, ચાલશે અને એનો વિરોધ કરશે અને લોકોમાં જાગૃતિ લાવશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.